આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે સવાર સવારના અંદર આજે આપણે આવેલા આપણા ખેતરના અંદર, કેમ તો આપણા ખેતરના અંદર એક સીતાફળનું ઝાડ છે. તો સીતાફળના ઝાડ ઉપર જવાનું છે અને જોઈએ કે સીતાફળના ઝાડ ઉપર કેટલા મોટા સીતાફળ થયા છે. અને આપણે આગલો વિડીયો અપલોડ કર્યો તો તેના અંદર સીતાફળના ખાલી ફૂલ જ આવ્યા હતા. આજે જોવાનું છે કે ખરેખર સીતાફળ કેટલા મોટા થયા છે. તો તેના માટે આપણે સૌથી પહેલા જોડે જવું પડશે સીતાફળના ઝાડ જોડે. તો સૌથી પહેલા આપણે નજીક જઈએ અને ત્યાર પછી હું તમને બતાવું અને તમારી સામે જ આપણે નજીક જઈએ છીએ. અને ફાઇનલી મિત્રો, આ અમારું એક સીતાફળનું ઝાડ છે. તો ઝાડ ઉપર અહીંયા તમે ડાળું નીચે નમાઈને તમે જોઈ શકો છો કે અત્યારે વિડીયોના અંદર તમને દેખાશે કે આટલા મોટા સીતાફળ થઈ ગયા છે અને બધી જગ્યા પર સીતાફળ લાગ્યા છે. તો આ સીતાફળ જલ્દી મોટા થશે અને લગભગ દિવાળી પહેલા સીતાફળ પાકવાની તૈયારી થઈ જશે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ બધા જ ડાળ ઉપર સીતાફળ લાગી ગયા છે અને સીતાફળ પણ ઘણા મોટા થવા લાગ્યા છે. તો આ ટૂંક સમયના અંદર સીતાફળ મોટા થઈ જશે અને ટૂંક સમયના અંદર અહીંયા પાકવા પણ લાગશે. અને અમુક જગ્યા પર તો અત્યારે સીતાફળ બજારના અંદર વેચાવા માટે પણ આવી ગયા છે. તો અમુક જગ્યા પર પાકી પણ ગયા છે સીતાફળ ગામડાના અંદર. તો અમુક જગ્યા પર તો આપણે ખાધા તો નથી, અત્યારે આપણે સીતાફળને ખાધા તો નથી, પણ ઘણી જગ્યા પર પાકી પણ ગયા છે અને બજારમાં વેચાઈ પણ છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ સીતાફળ કેટલા સરસ મજાના છે અને કેટલા મોટા પણ થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો આ અમારે સીતાફળનું ઝાડ છે, બધી જગ્યા પર સીતાફળ લાગ્યા છે અને ઘણા બધા સીતાફળ લાગ્યા છે. અને આના સીતાફળના ઝાડના બાજુના અંદર પણ ઘણા બધા સીતાફળ ઉગેલા છે, એ હું તમને બતાવું છું. સૌથી પહેલા તમે જોઈ શકો આ બધા ડાળ ઉપર સીતાફળ લાગ્યા છે અને આપણે સીતાફળના ઝાડ ઉપર ચડી ગયા હતા, કેમ તો આપણે નજીકથી થોડો વિડીયો બનાવીએ તો તમને દેખાય પણ સારું. અને ત્યાર પછી આ ઘણા બધા સીતાફળ ઉગી ગયેલા છે નજીક નજીક અને બધા સીતાફળના ઝાડ ઉપર આપણે લાગેલા છે સીતાફળ. તો હવે ફાઇનલી મિત્રો આપણે જવાનું છે ઘરે અને ઘરે જઈને થોડું કામ પણ કરવાનું હતું. અને અત્યારે આપણે ખેતરના અંદર આવ્યા હતા અને દેખી તમે જોઈ શકો કેટલું સરસ મજાનું એક વ્યૂ આવે છે. અને વ્યૂના અંદર તમે જોઈ શકો અત્યારે આપણા ખેતરના અંદર મકાઈ પણ કરેલી છે અને ત્યાર પછી ઘરે જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે આવી ગયા તો આપણે જવાનું છે હવે ભેંસો ચરાવવા માટે. તો સૌથી પહેલા ભેંસોને ઘરેથી છોડી મૂકી હતી અને આપણે અહીંયાથી હાકી લઈને જવાનું છે આપણા ખેતરના અંદર. તો સૌથી પહેલા અહીંયાથી આપણે લઈને જવાનું છે. અને તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું, કેમ તો એક વિડીયો બનાવવામાં મારી ઘણી બધી મહેનત થાય છે, તો તમે લોકો સપોર્ટ.